જય મુરલીધર. સમગ્ર ગુજરાતના આહિર સમાજની બહેનો માટે, આહિર સમાજની બહેનો આત્મનિર્ભર બને, સ્વરોજગાર મેળવે એના માટે હંમેશા તત્પર રહેતા, નવી નવી પ્રવૃત્તિઓ સાથે બહેનોને જોડતા એવા આદિપુર કચ્છથી અસ્મિતાબેન બલદાણિયા આહિર, જેઓ આહિર સમાજની બહેન દીકરીઓને કઈ રીતે આગળ લાવી શકાય, કેવી રીતે શિક્ષણ આપી શકાય અને કેવી રીતે ધંધા અને રોજગારમાં આગળ વધી શકે. કારણ કે હવે શિક્ષણ અને ટેકનોલોજીનો યુગ જ્યારે ચાલી રહ્યો છે, દરેક સમાજના લોકો, દરેક સમાજની બહેનો, દીકરીઓ આજે આગળ વધી રહી છે, તો આહિર સમાજની દીકરીઓ શું કામ પાછળ રહે? આવી જે વિચારધારા લઈને ચાલી રહ્યા છે એવા અસ્મિતાબેન બલદાણિયા દ્વારા સ્થાપિત સમસ્ત આહિર વુમન વિંગ ટ્રસ્ટ દ્વારા Ahir handicraft exhibition cum sale તારીખ પંદર નવ બે હજાર ચોવીસ, સમય સવારે નવથી રાતના નવ વાગ્યા સુધી, દીનદયાલ હોલ, ગાંધીધામ, કચ્છ. આ એક્ઝિબિશનનો મૂળ ઉદ્દેશ્ય આહિર સમાજની બહેનો જે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે, એમાં ખાસ કરીને આહિર ભરત હેન્ડીક્રાફ્ટને લગતી જે પ્રવૃત્તિઓ કરી રહી છે, જે બહેનો પોતાના ઘરેથી પોતાની જાતે મહેનત કરી અને જે પ્રોડક્ટ તૈયાર કરે છે એ પ્રોડક્ટને પોતે જાતે વેચી શકે એના માટે થઈને આ એક્ઝિબિશન કમ સેલમાં સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો પોતે સ્ટોલના માધ્યમથી પોતાના પ્રોડક્ટ પોતે જાતે વેચી શકશે. તો સમસ્ત આહિર સમાજના લોકોને આ એક્ઝિબિશન કમ સેલમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. આ કાર્યક્રમમાં ઘણા બધા પ્રકારના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે, જેમાં ખાસ કરીને આહિર સમાજના યુવક યુવતીઓ દ્વારા રાસ ગરબા, લોકગીત સાથે તલવારબાજી જેવી ઘણી બધી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ આ કાર્યક્રમમાં આપને જોવા મળશે. આહિર વેશભૂષા સાથે આહિર સમાજના તમામ લોકોએ પૂરા પરિવાર સાથે આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપજો. આહિર સમાજને સમસ્ત આહિર વુમન વિંગ્સ ટ્રસ્ટ દ્વારા આમંત્રિત કરવામાં આવે છે અને વધુમાં વધુ ખરીદી બહાર માર્કેટથી કરવા કરતાં આપણે આ સેલમાંથી કરીએ, જેથી કરીને આહિર સમાજની જે બહેનો મહેનત કરી રહી છે એમની મહેનતનું ફળ એ તેમને મળે. જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે. હું છું રાણી આહિર અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમસ્ત આહિર વુમન વિંગ દ્વારા આયોજિત થવા જઈ રહેલ Ahir handicraft exhibition cum sale થવા જઈ રહેલ છે ગાંધીધામમાં. તો તારીખ પંદર સપ્ટેમ્બરના અને રવિવારના દીનદયાલ હોલ, ગાંધીધામમાં. તો આવા અવસરનો લાભ લેવાનું ભૂલજો નહીં અને આ એક્ઝિબિશનમાં તમે ડાયરેક્ટ બહેનો પાસેથી ખરીદી કરી શકો છો. જે બહેનો હાથથી બનાવે છે એ બહેનો ખુદ વેચાણ કરશે. તો આવા મોકાનો લાભ લેવાનું ભૂલજો નહીં અને જરૂરથી પધારજો. તો ચલો, સાથે મળીને બધા બહેનો બહેનોનો ઉત્સાહ વધારીએ અને ડાયરેક્ટ બહેનો પાસેથી ખરીદી કરીએ. તો હું પણ આવશું અને તમે પણ આવો. તો ચલો, સાથે મળીને ગાંધીધામ પંદર સપ્ટેમ્બર અને રવિવારના દીનદયાલ હોલમાં. તો આ અવસરને એક સુનેરો અવસર આપી અને બહેનોને એક નવી ઓળખ આપીએ. જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ, જય આહિરાત. આપ સૌ આહિરાણી બહેનોને અને સમસ્ત આહિર સમાજને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે દરેક ક્ષેત્રમાં આહિરાણીઓ ખૂબ આગળ વધી રહી છે અને બસ આમને આમ આપણે પણ આહિર સમાજનું નામ સમગ્ર વિશ્વમાં ગુંજવીએ એવું જ આપણું આહિર ભરત કે જેનાથી આપણે સૌ જાણીતા છીએ. કલ્ચર અને સંસ્કૃતિ આહિર સમાજને મળેલી એક સોનું અને ગોલ્ડન વિરાસત છે. તો આવું જ સમસ્ત આહિર વુમન વિંગ ટ્રસ્ટ દ્વારા ગાંધીધામ ખાતે આવનારી પંદર નવ બે હજાર ચોવીસના દિવસે એક આહિર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ વધારે સંખ્યામાં આ એક્ઝિબિશનમાં જોડાઓ, ભાગ લો અને દરેકે દરેક આહિરાણી બહેનો આજે પગભર થાય એના માટે આપણે સૌ મહેનત કરીએ છીએ. તો આપણે પણ આપણું યોગદાન આપીએ. વધારે સંખ્યામાં તમે એક્ઝિબિશનની મુલાકાત લો અને વધારે સંખ્યામાં ત્યાં સ્ટોલ લગાવીએ. તો ગાંધીધામ કચ્છ ખાતે જે આયોજન થઈ રહ્યું છે એનું એક સરસ મજાનું આયોજનને આપણે સૌ મળી અને બહોળું બનાવીએ અને આપણા આહિર સમાજનું જે સંસ્કૃતિ, પરંપરા અને વારસો છે એને આગળ વધારીએ એવી મારી આપ સૌને વિનંતી. જય દ્વારકાધીશ.
નમસ્કાર. આપ સૌ જાણો જ છો કે દરેક સમાજની સંસ્કૃતિ, વારસો અને વૈભવમાં તે તે સમાજની મહિલાઓનું ખૂબ જ મોટું યોગદાન હોય છે. કચ્છી બહેનો દ્વારા તૈયાર કરેલ ભરતકામ અને હેન્ડીક્રાફ્ટ વર્ક છે એ ન માત્ર કચ્છ પરંતુ ગુજરાત અને ભારતમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે.
આ ભરતકામ અને હેન્ડીક્રાફ્ટ વર્કને પ્રોત્સાહન મળે તે માટે થઈને કચ્છની આહિર વુમન વિંગ ટ્રસ્ટ દ્વારા આવતી તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ ગાંધીધામ ખાતે ગુરુકુલ રોડ રાજન સિનેપ્લેક્સની બાજુમાં આવેલ દીનદયાલ હોલ ખાતે એક આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવેલું છે. આ સેલમાં આહિર સમાજની બહેનો દ્વારા તૈયાર કરેલ ભરતકામ અને હેન્ડીક્રાફ્ટ વર્ક છે એ સીધું વેચાણથી મળી રહેશે અને આપ સૌના પ્રયાસથી આ વર્કને અને આ વર્કને પ્રોત્સાહન આપતા જે ટ્રસ્ટ છે એને પ્રેરણા મળશે, પ્રોત્સાહન મળશે. તો સહકાર આપવા, પ્રદર્શનની મુલાકાત લેવા આ ટ્રસ્ટ વતી આપ સૌને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. જય દ્વારકાધીશ.
જય મુરલીધર. હું છું રૂડીબેન આહિર, ગામકુડા જામપર. સમસ્ત આહિર સમાજને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આવનાર તારીખ પંદર નવ બે હજાર ચોવીસના સમસ્ત આહિર વુમન વિંગ્સ દ્વારા આયોજિત એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તો એનું સ્થળ છે દીનદયાળ હોલ, ગાંધીધામ, કચ્છ, જેમાં આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જય મુરલીધર.
ખુશાલી સાથ જણાવવાનું કે આપણે કચ્છમાં ગાંધીધામ આપણે આહિર બહેનોનું ભરત ગૂંથણ અને જે જેની કળા જેની આગળ હોય ને ભરત ગૂંથણની કે કોઈ પણ બિઝનેસની, તો અહીંયા મોટે પાયે આપણે આપણા સમાજે આ પાંચમું વર્ષ છે, અહીંયા બધાય ભેગા કરી અને બધાને સ્ટોર આપે છે. જે જેનો બિઝનેસ હોય અહીંયા સ્ટોર લખાવો અને આવતી પંદર તારીખે અહીંયા બધાને જવાનું છે, નાના મોટા બધાને જવાનું છે અને આપણા પહેરવેશમાં જવાનું અને આપણા છોકરાઓને પહેરાવી અને આપણા ડ્રેસમાં જવાનું. અહીંયા રાસ છે અને સંસ્કૃત બધું ચાલુ છે અને એકવાર તમે કચ્છમાં જીજો બધાય અને ગાંધીધામની મુલાકાત લેજો. અને હું તો કહું છું કે આપણે ભાગ્યશાળી કહેવાય, આપણે આહિરમાં જન્મ લીધો અને આપણે બધાય એકતા થઈ અને આવા કાર્ય કરી અને જો આપણે બધાયને ભેગા કરી અને કોઈની રોજી રોટલી હાલે. અને આમાં ઘણાને આવડતું હોય પણ એનું માલ ઘીરે પડ્યો હોય પણ વેચવો ક્યાંય એ મૂંઝાતા હોય, તો એ માટે આપણી આહિરની બહેનોએ એકતા થઈ અને અહીંયા મોટા મોટા સ્ટોર બનાવ્યા છે અને સ્ટોરમાં તમે નામ લખાવો એટલે તમને સ્ટોર આપી દઈએ અને જે તમારો બિઝનેસ હોય ને અહીંયા તમે ધંધો કરી શકો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું મારી ગુજરાતી ભાષામાં બોલું છું, હું ભણેલી નથી ને એટલે મને બીજું બોલતા નથી આવડતું બહુ, પણ મારી દેશી ભાષામાં સમજાવું છું કે આવતી તારીખ પંદર રવિવાર અને અહીંયા કચ્છમાં જવાનું છે, ગાંધીધામ રાખેલું છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.